વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. ચાલો શીખીએના આપણે આજે આની અંદર ભાગ નંબર ત્રણની વાત કરીશું. ભાગ નંબર એક અને બે જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે અને એ લિંકની અંદર જઈ અને વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી તમે સંપૂર્ણ જે છે તે આપણા ભાગ એક અને બેનું સોલ્યુશન જોઈ શકશો. અહીં આપણને બાલસૃષ્ટિનું એક બુકનું મુખપૃષ્ઠ આપેલું છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપીશું. બાલસૃષ્ટિનો આ અંક કયા વર્ષના કયા મહિનાનો છે? તો જુલાઈ બે હજાર ત્રેવીસ લખેલું છે. તો જુલાઈ બે હજાર ત્રેવીસ અંક એક હજારને એક નંબર છે. બાલસૃષ્ટિના આ અંકની કિંમત કેટલી છે? તો વીસ રૂપિયા. તો છાપેલી કિંમત રૂપિયા વીસ થશે. બાલસૃષ્ટિના વાચકો મુખ્યત્વે કોણ હશે? તો મુખ્યત્વે બાળકો, ખાસ કરીને શાળા જતા વિદ્યાર્થી મિત્રો. બાલસૃષ્ટિના અંકમાં શાને લગતી માહિતી વધુ હશે? તો બાળકો માટે રસપ્રદ વિષયો જેમ કે વાર્તાઓ, નાટકો, રમતો, ચિત્રો, રસપ્રદ કૌતિક માહિતી, દેશભક્તિ પર આધારિત સામગ્રી. આ અંક કઈ સંસ્થા પ્રકાશિત કરે છે? તો ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ, ગાંધીનગર. ટ્રાફિક સિગ્નલથી તમે પરિચિત છો, એના મહત્વ વિશે લખો. તો ટ્રાફિક સિગ્નલનું મહત્વ. હું ટ્રાફિક સિગ્નલથી પરિચિત છું. શહેરમાં અને નાના મોટા રસ્તાઓ ઉપર ટ્રાફિક નિયંત્રણ કરવા માટે સિગ્નલ લગાવવામાં આવ્યા છે. ટ્રાફિક સિગ્નલની મદદથી વાહન ચાલકોને ખૂબ અને ચાલ ચાલક મુસાફરોને સુરક્ષા મળે છે. ટ્રાફિક સિગ્નલના ત્રણ રંગો હોય છે. લાલ રંગ ઊભા રહેવા માટે, પીળો રંગ તૈયાર રહેવા માટે અને લીલો રંગ આગળ વધવા માટે. ટ્રાફિક સિગ્નલનું પાલન કરવાથી અકસ્માત ટાળવા મળે છે. દરેક નાગરિક નિયમિત રીતે સિગ્નલના નિયમોનું પાલન કરવું જોઈએ. આટલું નહીં તો ઝીબ્રા ક્રોસિંગ, પગદંડી માર્ગ અને શાળાની નજીકની ચેતવણી માટે પણ ટ્રાફિક ચિહ્નો દ્વારા આપવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલ આપણને શિસ્ત, અનુક્રમ અને ધીરજ શીખવે છે. જ્યાં જ્યાં ટ્રાફિક સિગ્નલ છે ત્યાં શાંતિ અને વ્યવસ્થા જે છે તે જળવાયેલી જોવા મળે છે. તમારે અમદાવાદથી જૂનાગઢ જવું હોય તો તમે કયા રસ્તે જશો? તો આપણે અમદાવાદ, રાજકોટ, ગાંડોલ અને ગોંડલ અને જૂનાગઢથી જઈશું. ગાંધીનગરથી કયું શહેર વધુ નજીક છે, મહેસાણા કે પાલનપુર? તો ગાંધીનગરથી મહેસાણા વધુ નજીક છે. નકશામાં દરિયા કિનારા ઉપર આવેલા સ્થાનોની અંદર નામ લખો. તો ઓખા, દ્વારકા, પોરબંદર, માંગરોળ, વેરાવળ, સોમનાથ, દીવ, જાફરાબાદ, ભરૂચ, નર્મદા નદીનું મુખ ખાતે, દહેજ, હાજીપુર એટલે કે હજીરા, સુરત નજીક, દમણ કેન્દ્રશાસિત પ્રદેશ પણ ગુજરાતની નજીક છે. નવસારી પાસેનો કિનારો, વલસાડ અને ઉમરગામ આટલા શહેર દરિયા કિનારે આવેલા છે.
આ નકશામાં દેખાતા પર્વતોના નામ લખો તો અરવલ્લી પર્વત, સાતપુડા, વિંધ્ય, પાવાગઢ, ગીર અને આબુ રોડ એટલે કે અરવલ્લી વિસ્તાર. આ નકશામાં દેખાતા નદીઓના નામ તો નર્મદા, તાપી, મહી, સરસ્વતી, વામન, ભાદર, શેત્રુજી, ઢોળી, મધુમતી, ઓજત, મચ્છુ, સાબરમતી, રૂશ અને વાત્રક નદીના નામ આપણે લખીશું. નકશામાં દેખાતા પર્વતમાળાનું નામ લખો તો અરવલ્લી પર્વતમાળા ઉત્તર ગુજરાત, સાતપુડા પર્વતમાળા દક્ષિણ ગુજરાત, વિંધ્ય પર્વતમાળા પૂર્વ તરફ દર્શાવેલી છે. તમારે બે ચાર દિવસનો ગુજરાતનો પ્રવાસ કરવો હોય તો તમારા ઘરેથી ક્યાં ક્યાં જશો તેની વિગત લખો. તો ઘરેથી દ્વારકા જવાનું ધાર્મિક સ્થળ છે. સવારે રવાના થવું, બપોરે દ્વારકા પહોંચવું, દ્વારકાધીશ મંદિરે દર્શન કરવું, સમુદ્ર કાંઠે સાંજ વિતાવવી. બીજા દિવસે બેટ દ્વારકા અને નાગેશ્વર દર્શન. વહેલી સવારના સમયે બોટ દ્વારા બેટ દ્વારકા જવું અથવા તો મિત્રો અત્યારે પુલ પણ જે છે તે બની ગયો છે. પછી નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન, રાત્રે દ્વારકાથી પોરબંદર તરફનું પ્રયાણ. દિવસ નંબર ત્રણ, પોરબંદર અને સોમનાથ. પોરબંદર ખાતે મહાત્મા ગાંધીનું જન્મસ્થળ એટલે કે કીર્તિ મંદિરની મુલાકાત, બપોરે સોમનાથ મંદિર માટે રવાના, સાંજે મંદિર દર્શન અને સમુદ્ર કિનારાની મજા. દિવસ નંબર ચાર, વેરાવળ અને ઘરે પરત. તો સોમનાથ પાસે વેરાવળ બીચ, લાઇટ હાઉસની મુલાકાત, પછી ઘરે આપણે પરત ફરવું. નકશામાં દેખાતા સરોવરના નામ તો હમીર સરોવર, વંથલી, નળ સરોવર, ધોળાવીરા સરોવર, રાજ રાજસમંદ સરોવર જે સીમાડા દર્શાવેલું હોઈ શકે છે. તળાવ સૌરાષ્ટ્રના કેટલાક નકશામાં અને સિંધુપુર તળાવ હોય છે. ગુજરાતના આ નકશાની માહિતી આપ્યા બાદ ભારત દેશનો નકશો ધ્યાનથી જોવાનો છે અને તેમાં તમારે આવતી નદીઓ, સરોવરો, પર્વતો અને જોવાલાયક સ્થળો વિશેની માહિતી જાણી તમારા મિત્રોને વાત કરો. તો નદીઓ તો નર્મદા, તાપી, મહી, સાબરમતી, શેત્રુંજી, ભાદર અને ઓજત. પર્વતમાળા તો અરવલ્લી પર્વતમાળા, ગીર પર્વત, પાવાગઢ, સાતપુડા. સરોવરની વાત કરીએ તો નલ સરોવર પક્ષી અભયારણ્ય છે, ધોળાવીરા, હમીર સરોવર. જોવાલાયક સ્થળોની વાત કરીએ તો દ્વારકા, સોમનાથ, ગીર જંગલ, Dholavira, Pavagadh, Statue of Unity. Traffic સિગ્નલના ચિત્રો દોરીને એ શું સૂચવે છે તેના વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું ચિત્ર છે તે આપણે દોરવાનું છે. તો આપણને ત્રણ લાઇટો જોવા મળે છે. લાલ બત્તી છે તો એનો અર્થ થશે અટકો એટલે કે ઊભા રહો. જ્યારે લાલ બત્તી જલતી હોય ત્યારે વાહન ચાલકોએ આગળ ન જવું જોઈએ અને તે અટકવાનું સૂચન કરે છે. પીળી બત્તી એટલે કે યલો લાઇટ, અર્થ શું થાય છે? તો તૈયારી રાખો. પીળી બત્તી દર્શાવે છે કે હવે લાલ બત્તી થવા જઈ રહી છે અને લીલી થઈ છે, એટલે કે લાલ બત્તી બંધ થશે અને લીલી થશે. વાહન ધીમું કરો અને ધ્યાન રાખો. લીલી બત્તી એટલે કે ગ્રીન લાઇટ, અર્થ છે આગળ વધો. લીલી બત્તી હોય ત્યારે વાહન આગળ જઈ શકે છે, પણ ધ્યાન અને સુરક્ષાની સાથે જવું જોઈએ. આપેલી જાહેરાતના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ગીજુભાઈ બધેકાનો પુસ્તક મેળો છે. ગીજુભાઈ બધેકાના પુસ્તક ઉપર ત્રીસ ટકા સુધીનું વિશેષ વળતર મળશે. સ્થળ છે ટાઉન હોલ, સેક્ટર સત્તર, ગાંધીનગર. તારીખ છે પંદર નવેમ્બરથી બાવીસ નવેમ્બર બે હજાર એકવીસ. આયોજક છે આદર્શ વિદ્યાલય અને ગુજરાત રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલય, ગાંધીનગર.
આયોજન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આયોજન એટલે કોઈ ખાસ કાર્યક્રમ કે પ્રવૃત્તિ માટેની પૂરી તૈયારી અને વ્યવસ્થા રાખવી. આ પુસ્તક મેળાનો લાભ કોણ કોણ લઈ શકે? તો તમામ વાચક મિત્રો અને પુસ્તકી રસ ધરાવતા લોકો આ મેળાનો લાભ લઈ શકે છે. આ મેળો ક્યાં ભરાયો છે? તો ટાઉન હોલ, સેક્ટર સત્તર, ગાંધીનગરની અંદર આ મેળો ભરાયો છે. જે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંથી આપેલું જે આ સ્થળ છે આ સ્થળ લખી શકો છો. ત્યાર પછી આગળ આપણે વાત કરવાના છીએ, આ પુસ્તક મેળામાં મેળો જે છે એ કોની સ્મૃતિમાં યોજાયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જે મેળો છે તે મહાન સાહિત્યકાર શ્રી ગીજુભાઈ ગીજુભાઈ બધેકા, જેનું આપણે વિદ્યાર્થી મિત્રો અહીંથી તમારે સાચું નામ જે છે તે તમે લખી શકો છો. તો આપણે અહીંથી એમનું નામ લખીશું ગીજુભાઈ બધેકા. કયા પુસ્તકો ઉપર વિશેષ વળતર મળશે? તો ગીજુભાઈ બધેકાના પુસ્તકો ઉપર ત્રીસ ટકા સુધીનું વિશેષ વળતર જે છે તે મળશે. તમે વાંચેલું કોઈ એક પુસ્તક વિશે લખો. તો મેં પંચતંત્રની કથાઓ પુસ્તક વાંચ્યું છે, તેમાં પ્રાણીની મજાની કહાનીઓ એટલે કે વાર્તાઓ છે અને દરેક કથા અમને કોઈને કોઈ શિક્ષણ આપે છે. તમારા ગામમાં જાહેર જગ્યા ઉપર કયા કયા સૂત્રો લખેલા છે એ સૂત્રો બીજા સૂત્રો બનાવો. તો સ્વચ્છતા જાળવો, આરોગ્ય રાખો, પાણી બચાવો, ભવિષ્ય બચાવો, આ પ્રકારના સૂત્રો જે છે તે મિત્રો ગામમાં લખેલા છે. હજી પણ વધુ તમારી શાળાની દિવાલ, આંગણવાડીની દિવાલ અથવા તો જાહેર રસ્તાની અંદર પડતી દિવાલો ઉપર સૂત્રો લખેલા હોય છે તો તે સૂત્રો વિદ્યાર્થી મિત્રો તમારે લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અને આગળ બાકી રહેલો જે ભાગ છે આપણો ચાલો યાદ કરીએ તેનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી છે.